Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના જમડા ગામે શેણલ માતાજીના મંદિરે આગામી તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિ દરમિયાન ભવ્ય રમેણ મહોત્સવ અંતર્ગત તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે શેણલ પરિવાર થરાદ વાવ મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જમડા ગામના સમસ્ત સમાજ ઉપસ્થિત રહેશે. થરાદ વાવ પંથકમાંથી તમામ ધર્મપ્રેમી જાહેરને આમંત્રણ છે. એક ખાસ નોંધ છે કે banaskantha જિલ્લામાં અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે, ત્યારે રાજકીય આગેવાનો અને ખાસ નોંધ છે કે જમડા ગામે માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવો ત્યારે કોઈપણ ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસારણ ઉપર સખત પ્રતિબંધ છે. કોઈપણ ચૂંટણીલક્ષી પ્રચાર માટે માતાજીના સ્ટેજ ઉપર આવવા માટે સખ્ત પ્રતિબંધ છે. ચૂંટણી પ્રચાર માતાજીના રમેણ બાદ બીજા દિવસે જેને પ્રચાર કરવો હોય તે કરી શકે છે તેવું જણાવાયું હતું.
અત્યારે banaskantha જિલ્લાના થરાદ તાલુકાના જમડા ગામે શેણલ માતાના આસ્થાન અને જે શેણલ માતાનું મંદિર આવેલું છે ત્યાં વાવ થરાદ શેણલ માતા પરિવાર દ્વારા ભવ્ય રમેળનો મહોત્સવની તડામાર તૈયારીઓ થઈ રહી છે. તડામાર તૈયારીઓને લઈને અત્યારે ધર્મપ્રેમીઓ અને મા શેણલના ભક્તો ખૂબ જ ખુશ છે અને સમસ્ત જમડા ગામ ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને ત્યાં banaskantha જિલ્લાની અંદર લોકસભા સભાની ચૂંટણીનો માહોલ છે, ત્યારે હું રાજકીય આગેવાનોને નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે બે ચાર બે હજાર બાવીસના રોજ રાત્રે શેણલ માતાના મંદિરે રમેળ મહોત્સવ છે, ત્યારે રાજ્ય ચૂંટણીલક્ષીને કોઈ પ્રચાર કરવા ઉપર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને કોઈ પણ રાજકીય કાર્યકર્તા ચૂંટણીલક્ષીને પ્રચાર કરવા માટે મહેરબાની કરીને સ્ટેજ ઉપર ન જવું એવી એક વિનંતી છે. અને જો પણ કોઈ સ્ટેજ ઉપર જવાની કોશિશ કરશે તો તેને પણ રોકવામાં આવશે. એટલે ખાસ કરીને રાજકીય લક્ષી અને ચૂંટણીલક્ષીને કોઈ પણ પ્રચાર ઉપર સખત પ્રતિબંધ છે. એટલે ખાસ કરીને રાજકીય ચૂંટણીલક્ષીને ઉપર પ્રતિબંધ છે એને લઈને ખાસ ધ્યાન દોરવું અને જમડા ગામના સમસ્ત સમાજ અને વાવ થરાદના ધર્મપ્રેમીઓ માતાજીના આસ્થાને બહોળી સંખ્યામાં માઈ ભક્તો પણ ઉમટશે અને અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.